દિવસ નિમિત્તે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી અને Gujarat ભાજપના પ્રદેશ અધ્યક્ષ C.R પાટીલે બિહાર વિધાનસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી પાટીલે જણાવ્યું હતું કે બિહારમાંથી નક્સલવાદનો ખાત્મો થયો છે. જાતિપાતિમાં રહીશું તો બિહાર બીમાર જ રહેશે. હું બિહારની છઠ પૂજામાં પણ સામેલ થઈશ અને ચૂંટણીના વિજયમાં પણ જોડાઈશ. છઠ પૂજા માટે સુરતથી સ્પેશિયલ ટ્રેન દોડાવવા માટેનું પણ તેઓએ આશ્વાસન આપ્યું હતું. વધુમાં C.R પાટીલે ઉમેર્યું હતું કે Gujarat ના વિકાસમાં બિહારના લોકોનું મોટું યોગદાન છે. આજે બિહાર તમારાથી આશા લગાવીને બેઠું છે. બિહારમાંથી નક્સલવાદનો ખાત્મો થયો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાખો કરોડ રૂપિયા આપી વિકાસના કામોની શરૂઆત કરાવી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની આગેવાનીમાં બિહારનો વિકાસ થઈ રહ્યો છે. જે બીમાર બિહાર હતું તે હવે રહ્યું નથી. બિહારની અંદર હજી ડેવલપમેન્ટની આવશ્યકતા છે. હજી વધુ કામ કરવાની આવશ્યકતા હોવાનું તેઓએ જણાવ્યું હતું.
वहां से बिहार जाना है, इसके लिए मैं मेरी बात को भी यहाँ विराम दूंगा और मैं आपकी तरफ से उनको विश्वास दिलाता हूं कि इस बार की छठ पूजा भी बिहार में होगी और विजय में भी हम शामिल होंगे। यही मैं आपकी तरफ से उनको वादा करता हूं। बहुत बहुत धन्यवाद। जय जय गरी Gujarat, जय बिहार।